દેશ દુનિયામાં અત્યારે ક્રાઇમ બહુ વધી ગયા છે. હા,
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ બેન, તમે કોણ? હા, તમારી ઓળખાણ ના પડી, બેસો ને.
આપું છું હું મારી ઓળખાણ. ભાઈ, તમારી બેન ધારાએ જે પુરુષ સાથે ગેરકાયદેસર લગ્ન કર્યા હતા ને, હું એ નટવરની પત્ની છું.
હા, પણ તમે અહીંયા શું કામ આવ્યા છો અને મારું તમને શું કામ પડ્યું છે?
ભાઈ, હું તમને એ કહેવા આવી છું કે તમારી બેન ધારાએ ભૂલ કરી છે, હું માનું છું, પણ એના કર્મોની સજા તમે આ તમારી ભાણીને શું કામ આપો છો? તમને ખબર છે અત્યારે કેવી હાલતમાં જીવે છે, કઈ પરિસ્થિતિમાં જીવે છે? ફૂટપાથ ઉપર રહે છે. અરે કોઈ ખાવાનું આપી જાય તો ખાય છે અને ભીખ માંગતી ફરે છે. એક ભિખારી કરતા બદતર હાલત થઈ ગઈ છે છોકરીની. અને તમે તો એના મામા છો ને, અને મામા એટલે તો બે માનો પ્રેમ આપે એ. તો ભાઈ, તમે એની દીકરીને અપનાવી લો ને.
જો બેન, તમે આ ધારાની દીકરીની વાત કરી રહ્યા છો ને, આ બધી જ વાતની મને ખબર છે, પણ આ બધી બાબતમાં હું કોઈ ચર્ચા કરવા નથી માંગતો, આગળ વધવા નથી માંગતો, કારણ કે હા, મારી બેન ધારા છે ને, એણે નટવર સાથે ભાગીને લગ્ન કર્યા હતા. હા, અમારા કુળની આબરૂ બોળી હતી.
ભાઈ, જે થઈ ગયું એને ભૂલી જાઓ, કારણ કે વર્ષો જતા રહ્યા છે અને આ વેરની આગમાં માણસ હોમાઈ જાય છે. એની કરતા સમય જતા વેરને ભૂલી જવામાં જ મજા છે.
બેન, હા, કહેવું બહુ સારું લાગે છે અને સહેલું પણ લાગે છે, પણ બેન, જેના ઉપર વીતી હોય ને એને જ ખબર હોય. મારી બેને આ લોકો સામે અમને ઊભા રહેવા જેવા નથી રાખ્યા. અત્યારે પણ અમે લોકો ઘરની બહાર નીકળીએ છીએ ને તો લોકો વાતો કરે છે. મારી બેનના નામથી પણ મને નફરત છે.
સાંભળો ને ભાઈ, પણ હું કહું છું તમને કે એને અપનાવી લો ને.
ના બેન, એ ક્યારેય નહીં બને, કારણ કે છે ને, મને મારી બેનના નામથી પણ નફરત છે. અને તમે જે એની દીકરીની વાત કરી રહ્યા છો ને, એ એનું પાપ છે અને એનું પાપ હું ક્યારેય નહીં સ્વીકારું. હું એને મારી ભાણી ગણતો નથી અને ગણવાનો પણ નથી.
પણ ભાઈ.
બસ બેન, હવે વધારે મારે તમારું કાંઈ સાંભળવું નથી. અત્યારે તમે જઈ શકો છો અને છોકરીનું જો બહુ દાઝતું હોય ને તો તમે તમારા ઘરે લઈ જજો, બાકી આજ પછી મારા ઘરમાં ના આવતા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેનબા.
હા, આમ જો, હું તારી માટે આમાં નાસ્તો લાવી છું અને આમાં એક સરસ મજાનો ડ્રેસ લાવી છું. હો.
વાહ બેનબા, બેનબા, તમે કેટલા સારા છો. નહીતર આ દુનિયામાં તો લોકો અત્યારે સાવ મતલબી છે.
બેટા, આ બધી તો પૂર્વ જન્મની વાતો છે, એટલે તો મને તારી પ્રત્યે આટલી બધી લાગણી થાય છે. બાકી હું તને ક્યાં ઓળખું છું? પણ તને જોતા ખબર નહીં એવું લાગે છે કે આ કોઈ જોગ જૂની ઓળખાણ છે. લે, તને ભાત વધારે ભાવે છે ને? જો, હું તારી માટે આજે પણ ભાત જ લાવી છું.
બેનબા, સાચું કહું ને તો મને છે ને ક્યારની ભૂખ લાગી હતી.
બેટા, હું યોગી ચોક તારા મામાના ઘરે ગઈ હતી એને મળવા માટે. એને મેં કીધું કે તમારી ભાણીને તમે તમારી ભેગી જ રાખી લ્યો ને, બિચારી નિરાધાર છે, ફૂટપાથ ઉપર રહે છે, એની આગળ પાછળ હવે એનું કોઈ નથી, તો તમે તો એના મામા છો. મામા એટલે જે બે માનો પ્રેમ આપે ને એ. પણ
પણ
એને તને એની સાથે રાખવાની અને તને સ્વીકારવાની ચોખ્ખી ના પાડી દીધી.
જોયું ને બેનબા, મેં તમને તે દી કીધું હતું ને.
તારા મામાએ તને સ્વીકારવાની એટલા માટે ના પાડી દીધી કે તારી મમ્મીએ નટવર સાથે ભાગીને લગ્ન કર્યા હતા. આ વાતનો ગુસ્સો હજુ પણ તારા મામાના મનમાં છે.
મેં એમને કહ્યું કે ભૂલ તો ધારાની અને નટવરની છે, તો એની સજા એની દીકરીને શું કામ આપો છો? પણ એ એકના બે ન થયા અને એણે કીધું કે હું આજીવન એ છોકરીનું મોઢું જોવા પણ નથી માંગતો. બેટા, મને તો એમ હતું કે તું આવી રીતે ફૂટપાથ ઉપર રહે છે અને આવી જિંદગી જીવે છે તો તારા મામાના ઘરે જાય તો તારી જિંદગી સુધરી જાય. પણ તું ચિંતા નહીં કરતી, હું છું ને તારી સાથે. હા
બેનબા, મેં કીધું તું ને, આ દુનિયા મતલબી છે સાવ, કોઈને કોઈની નથી પડી, બસ પોત પોતાને એની પ્રતિષ્ઠાની પડી છે. એ લોકોને સંબંધોની કોઈ કિંમત નથી.
બેટા, બધી વાત ભૂલીને તને ભૂખ લાગી હતી ને, તું થોડું ખાઈ લે, ખાઈ લે બેટા.
મમ્મી ક્યાં ગયા હતા? હા, તમે ક્યારનાય ઘરમાં નહોતા.
હું આશાના મામાના ઘરે ગઈ હતી એને સમજાવવા, એને મનાવવા માટે.
તો શું થયું મમ્મી, એ લોકો માન્યા?
ના બેટા, આશાના મામાએ મારી વાતને સ્વીકારી જ નહીં અને આશાને સ્વીકારવાની તો સ્પષ્ટપણે ના પાડી દીધી અને મને એના ઘરેથી જવા માટે પણ કહી દીધું.
મમ્મી, હું આજે જ આશાને મળ્યો હતો. મળીને એની સાથે મેં ઘણી બધી વાતચીત કરી. વાતચીત કરતાં જ મને અંદાજ આવી ગયો હતો કે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે આશાની. ખરેખર નરક જેવી જિંદગી જીવી રહી છે આશા.
બસ મારે આ એની નરક જેવી જિંદગીમાંથી એને બહાર કાઢવી છે, નથી જીવવા દેવી એને આવી જિંદગી.
મમ્મી, તો શું કરશું એના માટે? હા, તમારી પાસે કોઈ રસ્તો છે?
બસ હું એ જ વિચારું છું, રાત ને દિવસ એ જ વિચારું છું કે આને હું આ પરિસ્થિતિમાંથી કઈ રીતે બહાર લાવું.
હા મમ્મી, કદાચ એવું થઈ શકે કે તમે આશાને કોઈ નાનું મોટું કામ અપાવી દો. આ કામમાંથી એને આવક મળશે અને આ આવક થકી પોતાનું પેટ ભરી શકશે.
પેટનો ખાડો તો પૂરાઈ જશે બેટા, પણ આશરાનું શું? અરે અત્યારે આશાને એક આશરાની જરૂર છે. તું વિચાર તો કર, એ જવાન દીકરી છે, આમ ફૂટપાથ ઉપર એકલી રહે છે. અને અત્યારનો સમય એટલે કે ભૂખ્યા વરુઓનો સમય. ન કરે નારાયણને જો આશા સાથે કંઈક અજુગતું બની ગયું ને તો હું આખી જિંદગી મારી જાતને હું માફ નહીં કરી શકું. એટલે બસ એ જ વિચારું છું કે આનું શું કરવું?
જુઓ મમ્મી, તમારી વાત તો સાચી છે, પણ મને પણ આના સિવાય બીજો કોઈ રસ્તો નથી દેખાઈ રહ્યો. હા, એક કામ કરો, તમે વિચાર કરો અને કંઈ રસ્તો મળે ને.
એક મિનિટ, આનો એક રસ્તો છે.
કયો રસ્તો મમ્મી?
આશાને હવે હું મારી સગી દીકરી બનાવીને આ ઘરમાં લઈ આવીશ.
પણ મમ્મી, પપ્પા.
એ આવશે ત્યારે આ બાબતે હું એની સાથે વાત કરી લઈશ. અને આ મારો નિર્ણય અડગ છે.
મમ્મી, આ નિરાત રાખો ને. પપ્પાને તમે ફોન કર્યો છે એટલે પપ્પા આવતા જ હશે. લો, આવી ગયા પપ્પા.
મારે તમારી સાથે થોડી વાત કરવી છે.
મારી સાથે વાત કરવી છે? બોલ, શું વાત કરવી છે?
તમારે પેલી છોકરીનું શું કરવાનું છે એ જરા મને કહેશો?
કઈ છોકરી? કઈ છોકરીની તો વાત કરે છે?
હું આશાની વાત કરી રહી છું, જે બિચારી તમારા કારણે અત્યારે ભિખારી જેવી જિંદગી જીવી રહી છે. એ આશાનું હવે તમારે શું કરવાનું છે એ વાત કરવા માંગુ છું.
અરુણા, તું આ વર્ષો પહેલા વીતી ગયેલી વાતોને શું કામ ઉખેડીને મારું મગજ ખરાબ કરે છે? મેં તને કહ્યું ને, આશાની મમ્મી સાથે મેં વર્ષો પહેલા સંબંધ પૂરા કરી નાખ્યા છે. એ લોકો સાથે મારે કોઈ સંબંધ નથી હવે.
હું માનું છું કે ધારા સાથે તમે વર્ષો પહેલા બધા સંબંધ પૂરા કરી દીધા છે, પણ ધારા તો આ દુનિયા છોડીને જતી રહી છે ને. વાહ, તમે અને ધારાએ જે ભૂલ કરી છે ને એ ભૂલની સજા તમારી દીકરી ભોગવી રહી છે. અરે નરક જેવી જિંદગી જીવી રહી છે અને તમારા ના પાડવાથી એ વસ્તુ સાબિત નથી થઈ જતી કે તમે એના બાપ નથી. તમે તો એને દીકરી માનતા નથી, પણ એ તો તમને પોતાનો બાપ માને છે ને.
દુનિયાની નજરમાં તો તમે એના બાપ છો, એના બાપ છો અને એના જ બાપ છો.
તું એક વાત સમજતી કેમ નથી? તું એમ કહે છે કે હું આશાનો બાપ છું, પણ મારી એક વાત સાંભળી લે, આશાને હું આ મારા ઘરમાં નહીં લાવું, નહીં લાવું એટલે નહીં લાવું.
ઠીક છે, તમે નક્કી કરી જ લીધું છે તો હવે મારી વાત પણ સાંભળી લો. આશા તમારી દીકરી છે ને, તો એ નિમિત્તે તો આશા મારી પણ દીકરી થઈ અને હું પણ એની સગી માં સમાન જ છું ને. તો આજે એક દીકરીની માં જજ બનીને પોતાનો નિર્ણય સંભળાવશે. કાલે સવારે આશા આ ઘરમાં આવશે અને જો કાલે સવારે આશા આ ઘરમાં ન આવીને તો હું આ ઘર છોડીને હંમેશા માટે આશા પાસે રહેવા જતી રહીશ.
અરે અરુણા, અરુણા તો શું વાત કરે છે?
જુઓ પપ્પા, મમ્મીની વાત સાચી છે અને આ સાચી વાતમાં હું પણ મારા મમ્મીની સાથે જ છું.
અરુણા, તું સાચે જ આ ઘર છોડીને જાય છે?
હા, મેં લીધેલા નિર્ણય ઉપર હું અડગ છું અને આ ઘર છોડીને હું હંમેશા માટે જઈ રહી છું.
પણ મમ્મી, તમે રહેશો ક્યાં અને એકલા કેવી રીતે રહી શકશો?
થઈ જશે બેટા, ભગવાન પેટ આપે છે ને તો ખાવાનું પણ આપી દે છે. હું ભાડે મકાન રાખી લઈશ અને હું અને મારી આશા બસ એ ભાડાના મકાનમાં જ રહેશું. અને હવે મહેરબાની કરીને મને કોઈ રોકવાની કોશિશ નહીં કરતા.
અરે પણ અરુણા, એક મિનિટ, તું ઘર છોડીને જાય છે તો કોઈ વાંધો નહીં, પણ જતા પહેલા તું એક વ્યક્તિને તો મળતી જા.
એક વ્યક્તિ? કોની વાત કરો છો તમે?
બેટા, બેટા તું અહીંયા બહાર આવતો.
મમ્મી.
આશા, તું અહીંયા બેટા? બસ બેટા, તું રડ નહીં. પણ તું અહીંયા કોણ?
બેનબા, મને મારા પપ્પા અહીંયા લઈને આવ્યા છે. હું હવે અહીંયા જ રહીશ.
અરુણા, આ આશાને મેં મારી દીકરી તરીકે સ્વીકારી લીધી છે અને આ મારી દીકરી હવે અહીંયા મારી સાથે જ રહેશે.
તમારી સાથે નહીં, આપણી સાથે. આપણા ઘરમાં એ આપણી દીકરી બનીને આપણી સાથે રહેશે. અને મારા રાહુલને એની બેન. કેમ બેટા?
હા મમ્મી.
બેનબા, મેં મારા મમ્મીને આજ સુધી નથી જોયા. મને નહોતી ખબર કે માની મમતા કોને કહેવાય, પણ આજે મને ખબર પડી ગઈ કે માની મમતા કોને કહેવાય.
મને તું બોલાવીશ જ નહીં.
પણ કેમ? મારાથી
અરે આ શું ક્યારનું બેનબા બેનબા લગાવી રાખ્યું છે? હા, આજથી એટલે કે અત્યારથી હવે તારે મને મમ્મી કહીને જ બોલાવવાનું છે. મેં કઈ ખોટું કીધું તો બોલો તમે લોકો.
નહીં, સાચી વાત છે મમ્મીની. અને આમ પણ બેન, હા જે થઈ ગયું છે ને એ વાતને ભૂલી જા અને આજથી જ તું નવા જીવનની શરૂઆત કર.
તો હવે મારે ને આશાને અહીંયા જ રહેવાનું છે કે પછી?
અરે હા ભાઈ હા, તમે બંને મા દીકરી આપણા જ ઘરમાં આપણી સાથે રહી શકો છો.